તું આવું તો કમર ઘૂઘરા ખખડે. ઝેર તમે હેડો ને, ઝેર તમે હેડો એટલે જેણી જેણી જેરું ખખડે. જતે એ આભલો ટોકતી હોય, વરતી વરુ તો મોરલાટ ઉગતા હોય. કે પાછલી રાતના અમલમાં પરોઢિયે આવું, ઊંચી વોશ કરું, આભના તારલા ગણું, નેચી નજર જોડું, અનિલ પાતાળનો વેણ ના લાવું તો મારી નાણ મેહુરની ચેહરનો વેણ છે. એ મારી પલિયડના મકવાણાની શિહોરી તલવાર આવજે.
કે ભાઈ, મારો ભગવાન હાજર છે, હું ચેહર હાજર છું. શું ખબર પડશે સંજય?
હાજર જ છું માં તો.
સભાના મહેમાનો, ખમા તમને. હું પડિયટના મકવાણાની ચેહર છું ભાઈ. હું નારાયણ મેહોરની ભક્તિનો રોમ છું.
મનવના દીવામાં હવામણ જી બારો તોય દેરો ના જળે. પણ નાભી હાચી હોય, વરતો હાચો હોય, અડધી રાતની હંભારો પરોઢિયે વટા ના મારું તો એ મુ ભીખા નાયણની કાજરી વશારી ચેહર નહીં વગાડ.
એ ભાઈ.
ખમા, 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 ખમા.
શું બોલું છું, કદાચ કલાક, 2 કલાક, 2 રવિવાર, 4 રવિવાર, 5 રવિવાર, 6 રવિવાર, 10 રવિવાર જો મારી વાટ જોવાની તાકાત હોય, મારું ચેહરનું કામ જગત કરતો જુદું છે. મળું તો 10 મિનિટમાં મળું સજ્જન, નકર 10 વર્ષે મળું નહીં. ઓળખાઈની માતા છું, હું મરદની માતા છું, હું રોકની માતા નહીં. હું લાલ વસાડા મરદ બુસાડાની માતા છું. મારા સેવકના ઘેર વખો આવે એન મારા દિવસ સરસ જોડે, પછી ને મારી બાધા હોય કે ના હોય. અને રાજુ, હું મકવાણાની માતા એવું કહું છું, દેવજી, રોજ દોડતી નહીં આવું. તમારા દીકરીના ને દીકરીના વિવાહ ભાઈ તમને હરખ હોય એમ અમારે વિવાહ જેવું જ છે. હા, એ વિવાહ જેવો અમારો દેવનો અવસર છે. અને હું મકવાણાની માતા બોલતી છું, હું પડિયતના મકવાણાની ચેહર બોલતી છું. તમારી બત્રીસી બોલે એવું નાલું તો મારું નારાયણ મેહોરની માતાનું વેણ.
કે મળે મળીને તાર્યાવની રહેતી નહીં, વરગુઈન માર્યાવની રહેતી નથી. ગમતો ને ગમતો ને ખોર રાખું છું, ના ગમતા હોય ને તો શેટા રાખું છું. દેવજીભાઈ, દલી ડોડણી ને મેલડી મળી, દલીએ મેલડી ને ઓરસી, ગાયોના શેધણ કારિયાના નોખવા દીધા. રૂપો ગોરાણી ને ચેહર મળી, રૂપોએ પોણિયારાઓના નોમનો દીવો કર્યો, પોણિયારા દીવા ઓલવાના દીધા. એ તમે વના ભરું હોવાનો વિશ્વાસ રાખજો, તમારા ઓલે પોણિયારો ના રચું તો જીગર ભીખાની ચેહર નહીં વગાડ.
કે ભાઈ, બીજી રમેલ છે આજ મારી. હા, કોકને એમ થતું છે કે હત્યાવી રમેલો આદરીન અમને સેવકોને હેરાન કરવાની વાત છે. નંબર આવે ના આવે શું કરશું? ચેક કરું છું, ચેક. કેમ કે ડેરી ડેરી સેમ્પલ લઈને ફરવા વાળો મારે જોતો જ નહીં. હા, અને હું એ જોઉં ને 10 વર્ષથી 15 વર્ષથી કંઈક ત્રણ ત્રણ પેઢીથી કંઈક કોનો આખો આખો જતો રહ્યો મારી બાધામાં બાધામાં, કંઈક કોનો છોકરોનો છોકરોનો છોકરો મારી બાધામાં થઈ ગયો. હા, તો હું જોઉં છું કેમ કે બલા બહુ ભેગી થઈ જાય ને તો નકોમું પડે, પસ્તી બહુ ભેગી થઈ જાય તો નકોમું પડે, વસ્તી બહુ ભેગી થઈ જાય તો નકોમું પડે. ચમક માજા ના જળવાય. એટલે હું એ સંજય જોઉં છું કે ચેટલા મારા છે અને ચેટલા મારા નથી. રોમ ભગવાન હતા, 14 વર્ષ વનવાસ ભોગવ્યો હતું. એના ચેડી દિવાળી આવી હતી. હું મકવાણાની માતા એવું કહું છું. એટલે કદાચ મારા ચહેરાના નામથી હત્યાવી દાડા બગાડો, હત્યાવી દેરાહારો મારો પાર પડવા દો સંજય. અને હું તમારી ચેહર બોલતી છું, હું કાજરી વસેડી માતા બોલતી છું. લાલા ક્યાં રબારીઓ તલવારની પેલી ઠોકરે નાખેલું તો હું મારા સેવકની ઢાલને તલવાર નહીં વંઠાઈ ગયેલા પાડા નાના થું તો મારું કાળી નાગણીનું કળિયુગમાં વેણ છે.
કે દડી પડી મેદાનમાં અંધાર લશ્કર હેડ્યું અને પેલી ઠોકરે ને પેલી ટીકીએ નાખેલું તો મો ભીખાનાણની જીવનનું દેરું મટી જવું. એ હું તો મેળા રચવાની એવાઈ સુખમાં તને. હવા.
કોક મીચે હરે મજા બનાવીએ છે તો સુખનું આવ્યું છે કા ચેહરનો પ્રસંગ છે. એક રમેલ કરવી હોય ને એક તો અનિલ 50 ઘર ભાઈ 50 ઘર અને 50,000 રૂપિયા ખર્ચો થતો હોય દર રમેલનો, 1000 રૂપિયા ભાગમાં આવતા હોય અને જો 1500 રૂપિયા ભાગમાં આવે ને તો ભાઈ ભાઈ બાગે છે. કેમ કે જ્યારે રમેલમાં 50,000 રૂપિયા થયા હતા, 1000 હજાર છે, આ વખતે 1500 1500 ફાળો આવ્યો. રાજુ સાચું ને બાગે છે.
પણ જગત ગોમમાં હેડેલું, હું શેમમાં હેડું છું. હા, એક ભાઈ મળ્યો 2 દાડા પહેલા કે બુઆજી સત્યાવી રમેલો કરો છો એના કરતા ચોક પૈસા સારી જગ્યાએ ઇન્વેસ્ટ કરો, ડબલ થઈ. એટલે એને ખબર નથી ગોડાન મગજ ના હોય, ગોડાને એક જ હોય. તમે એમ ગોડાને એમ કેમ સીધે સીધું જજે લેચો વળતો સીધે સીધું જ હેડો જાય. અને ડાયું હોય ને મારો કે કેમ સીધું જવાનું કીધું હશે, ડાયું આવું કરે. તો ગોડાને એક જ હોય, સીધે સીધું સીધે સીધું. અને જગત મને ચેહરના લાડમાં ગોંડી કે છે. બાકી હું 14 વેદ ભણેલી માતા છું. અને 33 કરોડ દેવસીમાં મારી એકરની જ કાબરી વસ્યો છે. કદાચ બના કોઠો છોડી નહેરી છું અને ગંગાજળિયા કુવો નોમો રાખ્યો છે.
રાખ રાખ.
અને એથી કાળની ભરેલી પાટણ ઓરવાળ જો ઓછોથી મી બાળીએ છે. અને કદાચ મી હોભાણ હોણજીની ગાયના વાળમાં વાહો કર્યો છે. અને મરતોલી લાડવા નહીં ખૂટવા દીધા હોય. અને વર્ષ મારા સેવકોના કોઈ દડો વર્તા પૂરા કર્યા વની નહીં રીવાવું. શું બોલું છું? મારા વિશ્વએ બેહજો, મારા બરોહા રજો. શેતરુ તો મારું નામ પડિયતના મકવાણાની માતા નહીં. ગાવાવાળાનો અને વગાડવા વાળાનો તાલ એક ના થાય ને તો હની મજા ના આવે. એમ ધૂણવા વાળાનો ને માતાનો એક તાલ ના હોય ને તો એ વખો કોઈ દાડ ના મટે.
આચું.
હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. પણ જેમ ટાવરથી ટાવર સ્ટાર નેટવર્ક આવે, હું પડિયતના મકવાણાની માતા દેરાથી દેરું મળતી છું. શું બોલું છું? યુપીમાંથી લગાવો, બિહારમાંથી લગાવો, પંજાબમાંથી લગાવો, નંબર હાચો હોય તો ફોન રેડી જ જાય. એ મન પડિયતના મકવાણાની માતાને પૃથ્વીના ગમે છેડે સંભાળો. અરે રે ચોજી મારી માં, કદાચ તમારો માવતર આવતો વાર કરશી, જો હું તમારી માં આવતો વાર કરું તો મારું નામ મકવાણાની માતા નહીં. એવું મારો ચેહરભાઈનો ભગવાન કહે છે ભાઈ.
એ મોઢવડે આવો ચેહર વાળી, મોઢવે આવો ચેહર મારી. એ પલિયડ વાળી વરસદ વાળી, પલિયડ વાળી વરસદ વાળી, મોઢવે ધૂણો હો ચેહર માડી.
જાઓ સંજય, આપ તો નંબર કોઈના લીધા નહીં. લોની ઓમેટો બંધ કરતા જોર કના આવ્યું તું બુન? પૈસા આલો. બિલ ચાલ લાઈવ બાળકો વિડીયો કટિંગ કરી સોશિયલ મીડિયામાં ચડાવશે. હું ડુંગું મેં બંધ કરી દે. આપણે બે શાંતિથી આખી રાતનો બે ઊભો. હે માતા માન દયાથી નામ લ્યો ભગવાનનું. બે તમે થાચા છો, આજ કરવાનો આખો દંડો લઈને ઊભું જ રહેવાનું. બે આનંદ કરો, મોજ કરો, મજા કરો, લલકારા લલકારા કરો, બાકી હું બેઠી છું. ગણી નોખ, ગણી નોખ.
કેવો માં ઓશરોવા ઓશરોવા પાણી આવે, પ્રવીણ ભાઈ રદો રોવા, ચિહરના દીવાને ખબર પડતી હો. હું ચિહરના ભી ઓળખનારી આવો. એ હર હર ગંગે હરિદ્વાર, ગંગાનો નીર સલકે છે.
હે હર હર ગંગે હરિદ્વાર, ગંગાનો નીર સલકે છે.
હે અમે હેલ લઈ વરસદ ગયા ગંગાનો નીર સલકે છે.
અને એની મીમ નહીં સલકતા. તારી દીકરીને શું થયું ભાઈ? ઘેર ચોરસ તું રસી ચો તું મોરબી બેઠે બેઠે મને એવું કીધું કે વર્ષથી ચેહર તારું મઢ જોયો નહીં, પણ તારા ભુવામાં મેં ચેહર ભાડી છે, ભગવાન ભાડ્યો છે.
પણ ભીખા ભુવાની જીગર ભુવાની માતા તું હાજર રહી તો મારી દીકરીને તું બચાવજે. મારી અત્યારે વેરા નહીં, મારી વેરા આવશે દાડો મારો ભાડાનો વેચ થાય દાડો હું તારા દરબારમાં આવે તો મેં ચહેરે જીવાળી દીકરી. હું ગરીબની માતા છું. મારા દરબારમાં એને ખાધું નહીં, લોહીની ઉલટીઓ બંધ કને કરાવી હતી બોન? જીવાળે તા કને? લે લાડવો લેતો આય.
કેવામાં જગત એવું કે છે પેપરામાં પ્રભુ હોય તો તો વડમાં વિહેત હોય, લેબડે લેબો દો એ અનિલ તો તો વખડીમાં ચિહર હોય, હરમોનજીની સાતીમાં રોમ હોય, એ તો તો આ ભાઈને જીગર ભુવામાં ચિહર દેખોણી એ હાચું હોય ખમા તને.
મારી ઓળશેલી કોઈ મિલ દે ભાઈ. બે સ્તર શરીરમાં કોઈ નહીં, પણ ઉભો ઉભો વધારે ઉતરશે. તારો ઉંમરથી પ્રજા જાણી તમારો પૂછલ્યો હોય ને પૂછડા આવી ગયો છે. કર્ણ સંજય મેં હાલ દીધા મુઠ્ઠા ભરી ભરી ગાડે ને ગાડે. ઓય શું થાય? વેણ હું આલું પણ મારો ચેહરભાઈનો રોમ હું મકવાણાની માતા 39 41 થવા ના દઉં. મારો ભગવાન 33 થવા ના દે, હું મકવાણાની માતા એવું કહું છું. અને મારો શિવજી બરોબર આ બે બે ભેગા કરો ને તારા ઓને શું થાય રાજુ? ઓય વેણ થાય કે વધારો થાય? ઓય વેણ થવું જોવે. હવે આ બે બે ભેગા કરી નાખો, હાલ દે લેવાના. હા, કરી દીધા ભેગા? કરો હરખા ભેગા. આ બરોબર તારું ગમ જ્યું જાતે આ દરબારના ઘેર મેરડીની ઝોપડી માતા બરોબર મને ચેહરને જડીએ છે, શિકોતર માતા જડી છે. ને કોક બૈરું મોણ ગળા ટૂંપો ખાઈને મરી ગયું હોય, હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું, એની જગ્યા ને એની ભૂમિ તમારા ભાગમાં આવી છે. અને આજકાલ કરતા કરતા 9 વર્ષથી વખો હાચો હોય, હું રબારીની માતા એવું કહું છું. તમારા પરિવારમાં હાજા હારા મરી જતા હોય, હું રબારીની ચેહર એવું કહું છું.